હેલો મિત્રો, Renewable Energy Stock. મિત્રો, વીજળીની માંગ ઝડપી વધી રહી છે અને કાલે મિત્રો KPI Green Energy નો શેર દમદાર દસ પર્સન્ટ વધ્યો અને એ વધવાનું પાછળનું કારણ, કંપનીમાં તેજી આવવાનું કારણ, કંપની બોનસ આપવા જઈ રહી છે. એની નેક્સ્ટ મિટિંગમાં એ નક્કી કરશે કે બોનસ શેર હોલ્ડરોને કેવી રીતે આપવું, કયા રેશિયામાં આપવું, એક જેમ બે કે એક જેમ એક, એ હવે નક્કી થશે. પરંતુ તેના પહેલાં કંપનીનો શેર આસમાને પહોંચી ગયો છે. હવે આપણે કંપની વિશે વાત કરો અને કયા ભાવમાં આપણે એન્ટર થં. મિત્રો, જેને પાસે શેર હશે એ લોકોનું તો કદાચ એક જેમ બે બોનસ આપે તો એમના શેર ત્રણ ગણા થઈ શકે છે. એક જેમ એક બોનસ આપે તો એમના શેર ડબલ થઈ શકે છે. હવે આપણે કંપનીની વાત કરીએ કે કંપનીએ એક વારમાં બસો ને વીસ ટકાનું રિટર્ન આપ્યું છે અને ચૌદસો અડસઠને પાંચ પૈસા ઉપર કંપની ટ્રેડ થઈ રહી છે. કાલે કંપની દમદાર દસ ટકા કંપની વધી છે. પાંચ વર્ષમાં કંપનીએ ત્રણ હજાર આઠસો ટકા રિટર્ન આપ્યું છે, એટલે કે પાંચ વર્ષમાં કંપનીએ તમારા પૈસા આડત્રીસ ગણા કરી આપ્યા છે. પરંતુ કંપનીનો ગ્રોથ અને ફંડામેન્ટ કેવો છે તેના ઉપર આપણે એક નજર કરો કે બે હજાર આઠની કંપની છે અને કંપની સોલાર પાવર જનરેશનનું કામ કરે છે અને કંપની બે હજાર ત્રીસ સુધી સોલાર પાવર જનરેશન ઉપર કે આવનારા સાત વર્ષોમાં ચાળીસ ટકા સીજીઆરના ગ્રોથ ગ્રીન એનર્જીમાં ઉત્પાદન કરશે, કે દર વર્ષે કંપની ચાળીસ ટકાનો સીજીઆર ગ્રોથથી કામ કરી રહી છે. મિત્રો, એનું માર્કેટ કેપ છે પાંચ હજાર નવસો કરોડ. એકદમ નાની કંપની છે મિત્રો, સ્મોલ કેપ મિડ કેપ ટાઈપની કંપની છે અને એનું માર્કેટ કેપ વધીને સાઠ હજાર થશે એટલે તમારો તમારા પૈસા દસ ગણા કરી આપવાની કંપનીમાં ક્ષમતા છે. એ કંપનીના ઇન્ડસ્ટ્રીનો પીએ છે એકસઠ અને કંપનીનો પીએ છે તેતાળીસ પોઈન્ટ આઠ. કંપનીનો આરઓઈ છે ત્રેપન પોઈન્ટ ચાર અને કંપનીનો આરઓસીઈ છે ચોવીસ. કંપની એનો જે ગ્રોથ છે વેચાણ અને નફાનો એ એકસો ને ત્રણ ટકા ઉપર કંપની કામ કરી રહી છે. કંપની ફેસ વેલ્યુ દસ રૂપિયા છે મિત્રો, અને કંપનીનો બાવન વીક લો ત્રણસો ને નેવ્યાસી રૂપિયા છે અને વધીને કાલે ચૌદસો ને અડસઠ રૂપિયા થયો છે.
ત્રણસો સાડી ત્રણસોનો શેર ચૌદસો રૂપિયા ઉપર પહોંચ્યો છે મિત્રો. હવે એની વેચાણની વાત કરો કે ડિસેમ્બર બાવીસમાં એને એકસો એકસો ને ઓગણ્યાસી કરોડનું વેચાણ કર્યું હતું, માર્ચ ત્રેવીસમાં એકસો બ્યાસી, જૂન ત્રેવીસમાં એકસો ને નેવું અને સપ્ટેમ્બર ત્રેવીસમાં બસો પંદર કરોડનું વેચાણ કર્યું છે. વેચાણ ક્વાર્ટર ક્વાર્ટર વધી રહ્યું છે. નફાની વાત કરો તો ડિસેમ્બર બાવીસમાં ત્રીસ કરોડ, માર્ચમાં બત્રીસ કરોડ, જૂનમાં તેત્રીસ કરોડ અને સપ્ટેમ્બરમાં પોત્રીસ કરોડનો નફો કંપનીએ કર્યો છે. હવે આપણે પ્રમોટરના શેર હોલ્ડરની વાત કરીએ કે પ્રમોટરનું શેર હોલ્ડિંગ ત્રેપન પોઈન્ટ આઠ ટકા છે. હવે ડીએની વાત કરો, ડીએ સપ્ટેમ્બરમાં ડીઆઈએ ચાર પોઈન્ટ ચોવીસ ટકા એનું હોલ્ડિંગ હતું, એ સપ્ટેમ્બરમાં વધારીને સાત પોઈન્ટ બાવીસ ટકા કર્યું છે. એટલે કે ત્રણ ટકાનો દમદાર એફઆઈસીએ એની ખરીદીમાં વધારો કર્યો છે. ડીઆઈનું હોલ્ડિંગ સપ્ટેમ્બર ત્રેવીસમાં હતું નહીં અને ડિસેમ્બર ત્રેવીસમાં બે પોઈન્ટ પચીસ ટકાનો ઉમેરો કર્યો છે. હવે આપણે પબ્લિકના શેરોની વાત કરો કે પબ્લિકના સપ્ટેમ્બર ત્રેવીસમાં એકતાળીસ ટકા શેર હતા, તે ઘટીને ત્રણ પોઈન્ટ એકતાળીસ ટકા થયા છે. કંપનીમાં સતત એફઆઈસી અને ડીઆઈનું હોલ્ડિંગ વધી રહ્યું છે. મિત્રો, કંપની દમદાર છે. તમારે કંપની જે ઉપર જાય છે એનું ઉપરથી પ્રોફિટ બુકિંગ આવે છે અને કંપની નીચે આવે છે. તમે બારસોથી અગિયારસો પચાસથી બારસોની રેન્જમાં આ કંપનીમાં થોડું થોડું હોલ્ડિંગ તમારે જો વધારવું હોય તો તમે વધારી શકો અથવા તમે વધારે રિસર્ચ કરી અને આ શેર તમારી રડારમાં રાખી શકો. હવે નેક્સ્ટ શેર છે, બીજો શેર છે ઈરીડા. મિત્રો, કાલે એકસો એક અને પંચોતેર પૈસા ઉપર ટ્રેડ થઈ ગયો. બત્રીસ રૂપિયામાં આઈપીઓ આવેલો શેર દમદાર એકસો ને વીસે પોકવા થયો હતો શેર અને અહીંયાથી પાછો રિટર્ન આવ્યો છે અને કાલે પાછો શેરમાં વધારો થયો છે. છેલ્લા કેટલાક દિવસથીમાં ઘટાડો હતો, પરંતુ આજે સાડા ચાર ટકાનો વધારો થયો છે. કંપની એનર્જી કંપનીઓને ફાઇનાન્સનું ફાઇનાન્સ આપવાનું કામ કરે છે. મિત્રો, જો એનર્જી એનર્જી કંપનીઓનો જો આટલો બધો ગ્રોથ હોય અને વીજળીની આટલી બધી ડિમાન્ડ હોય તો એની ફાઇનાન્સ આપનારી કંપની પણ દમદાર એનો ગ્રોથ થવાનો છે, એ સો ટકા વાત છે. પરંતુ કંપનીનો અત્યારનો શેર ત્રીસ રૂપિયા મોંઘો છે. જો સાઠથી સિત્તેરની રેન્જમાં આ શેર મળે તો શેરમાં સો ટકા રોકાણ કરવું જોઈએ અને કંપનીનો ભાવ ખરીદી શકાય તેવો નથી, પરંતુ ઘટાડામાં સાઠ સિત્તેર રૂપિયામાં તમે ખરીદી કરી શકો છો. કંપનીનો ભાવ વધે છે એટલે સો ટકા પ્રોફિટ બુકિંગ આવે છે. મિત્રો, કોઈપણ કંપનીમાં તમારે ધીરજ રાખવી જોઈએ અને તમને મોકો મળે ત્યારે જ તમારે એમાં એન્ટર થવું જોઈએ. મિત્રો, અને પ્રોફિટ બુકિંગને લીધે શેર નીચો આવે છે. ધીરજ ના હોય તમારા પાસે તો તમારે આઠ દો આઠ દસ શેર ટુકડે ટુકડે ભેગા કરવા જોઈએ, એટલે દરેક ભાવના શેર તમારા પોર્ટફોલિયોમાં તમે લઈ શકો છો. કંપની સારામાં સારી કંપની છે. લાંબા ગાળામાં કંપની તમને મોટો નફો કરી આપે એવી દમદાર કંપની છે. મિત્રો, આ વિડીયોમાં આટલું. Thank you, આભાર.